નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત કરીશું ધોધમાર વરસાદના રાઉન્ડથી. વીસ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે, એ પણ બપોરે એક વાગ્યા સુધીમાં. જી હા, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણમાં ઓરેન્જ એલર્ટ છે. વડોદરા, દાહોદ, પંચમહાલમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે. ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બપોરે એક વાગ્યા સુધીમાં આ તમામ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતના બંને બાજુના પાડોશી રાજ્યોમાં ભારે વરસાદનો કહેર છે. રાજસ્થાન અને દક્ષિણ મહારાષ્ટ્રના મુંબઈમાં ભારે વરસાદ પડી રહ્યો છે. મુંબઈમાં ગઈ રાતથી જ વરસાદ પડી રહ્યો છે. અંધેરી સબવે બંધ કરી દેવામાં આવ્યો. પૂર્વ અને પશ્ચિમ ઉપનગર ઉપરાંત મધ્ય મુંબઈના ઘણા નીચાણવાળા વિસ્તારો પાણીથી ભરાઈ ગયા. હવામાન વિભાગે લોકોને દરિયા કિનારે ન જવા અપીલ કરી છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક સુધી મુંબઈ, રાયગઢ, પાલઘર, નવી મુંબઈ, થાણે અને કોંકણ વિસ્તારમાં તૂટક તૂટક ભારે વરસાદની ચેતવણી આપી. આજે મુંબઈના બે અલગ અલગ સમયે દરિયાકાંઠા પર હાઈટાઈડની પણ ચેતવણી છે, જેમાં સવારે સાડા નવ વાગ્યા પછી અને રાત્રે સાડા આઠ વાગ્યે ત્રણ પોઈન્ટ ચાર મીટર ઊંચાઈના મોજા ઉછળી શકે છે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. આગામી અડતાળીસથી બોતેર કલાક દરમિયાન મહારાષ્ટ્રના મુંબઈ, થાણે, પાલઘર જિલ્લામાં ભારે વરસાદ અને વાવાઝોડા અને ભારે પવનની સંભાવના રહેશે. સાથે રાયગઢ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. આજે મુંબઈમાં પંચાણું ટકા વરસાદની શક્યતા છે. ખાસ કરીને મોડી બપોરે અથવા તો સાંજે ભારે વરસાદની શક્યતા રહેશે. છેલ્લા અડતાળીસ કલાકથી પાણી ભરાઈ જવાની અને ટ્રાફિક ખોરવાઈ જવાની સમસ્યા જોવા મળી રહી છે. આ તરફ છત્તીસગઢના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદનો કહેર છે. સુરગુજા જિલ્લાના મેનપટ બ્લોકમાં ગુનગુટ્ટા નદી પાર કરતી વખતે વૃદ્ધ વ્યક્તિ અચાનક પૂરમાં ફસાઈ ગયો છે. આ તસવીરમાં તમે જોઈ શકો છો, નદી પાર કરતી વખતે અચાનક પૂર આવી ગયું અને વૃદ્ધ વ્યક્તિ કલાકો સુધી પૂરના જોરદાર પ્રવાહમાં ફસાઈ ગયો. કોઈક રીતે વૃદ્ધ વ્યક્તિ નદીમાંથી સુરક્ષિત રીતે બહાર આવવામાં સફળ રહ્યો. ઘરે પરત ફરતી વખતે વૃદ્ધ નદીના પૂરમાં ફસાયા. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. હવે રાજસ્થાનની પણ તસવીર આપને બતાવીએ. આ ટોંક જિલ્લાથી આ તસવીર આવી રહી છે. ચોમાસાની કૃપા હવે ટોંકમાં આફત બની રહી છે. સતત વરસાદને કારણે નદી, નાળા, તળાવો છલકાઈ રહ્યા છે. ટોંક તાલુકાના બરવાસ ઇસ્લામપુરા ગામના તળાવમાં લીકેજ થવાથી મોટું ધોવાણ થઈ ગયું. આવી સ્થિતિમાં તળાવમાંથી પાણી સતત વહે છે. તળાવ તૂટવાની માહિતી મળતા જ એસડીઆરએફ અને નાગરિક સંરક્ષણ અને પૂર્વ નિયંત્રણ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા. તેઓ માટીની બોરીઓ મૂકીને તળાવનું ધોવાણ અટકાવવાનું શરૂ કર્યું હતું. આ તળાવનું બધું પાણી નયાગાંવ ડેમમાં જશે અને આવી સ્થિતિમાં વધારાનું પાણી નયાગાંવ ડેમ માટે ખતરો ઊભો કરે છે.
હવે રાજસ્થાનના ટોંક જિલ્લામાં સતત વરસાદને કારણે મોતીસાગર ડેમ છલકાઈ ગયો. ડેમ પર બનેલા તેર ટાવરમાંથી પાણી વહી રહ્યું છે. ધુવનકાલા ગામમાં મોતીસાગર ડેમ ઓવરફ્લો થવાના કારણે ડેમના એક પિકનિક સ્પોટ બની ગયું હોય એવા દ્રશ્યો સામે આવ્યા. ટોંક જિલ્લો અને જયપુરથી પ્રવાસીઓ અહીં આવવા લાગ્યા છે. અહીં કોઈ પણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા નથી. લોકો જીવના જોખમે ડેમની દિવાલ પરથી કૂદતા દેખાઈ રહ્યા છે. હવે રાજસ્થાનના બુંદી જિલ્લાથી પણ તસવીરો આવી રહી છે. અહીંયા નદીના પાણીમાં ફસાયેલા પશુઓને ગાય રક્ષકોએ બચાવી લીધા. તેમને બચાવવા માટે પોતાનો જીવ જોખમમાં પણ મૂક્યો. બુંદી જિલ્લાના તાલેડા વિસ્તારમાં ભારે વરસાદના કારણે ગૌવંશ નદીના પાણીમાં ફસાઈ ગયા. માહિતી મળતા જ ગૌ સેવા સંસ્થાનના ગૌરક્ષકો નદીના પ્રવાહમાં અંદર પાણીમાં પ્રવેશ કર્યો અને ગાયોને સુરક્ષિત રીતે બહાર કાઢી. ગૌરક્ષકોના પ્રયાસોને કારણે ગાયોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવી. તો રાજસ્થાનના બુંદી જિલ્લાથી આ તસવીરો આવી રહી છે, જ્યાં નદીની જે ધસમસતો નદીનો જે પ્રવાહ છે તેમાં કેટલીક ગાયો છે એ તણાતી જઈ રહી છે. ત્યારે આ ગાયોને બચાવવા માટે જે ગૌરક્ષકો છે તેઓ આગળ આવ્યા અને તેમણે આ તમામ ગૌવંશને બચાવી લીધા હતા. ગુજરાતના પડોશી રાજ્ય રાજસ્થાનના હાલ બેહાલ થયા છે. આકાશમાંથી વરસેલી અનરાધાર આફતે રાજસ્થાનના અનેક જિલ્લામાં તબાહી મચાવી.
ઉત્તર ભારતમાં આકાશી આફત, પર્વતોથી મેદાન સુધી જળ તબાહી, નદીઓએ મચાવી તબાહી, નદીઓ છલકાઈ, ખેતરો બન્યા બેટ, બજારો, મકાનો બધું પાણીમાં ગરકાવ. ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનના હાલ બેહાલ થયા છે. સમગ્ર રાજસ્થાનમાં મુશળધાર વરસાદે તબાહી મચાવી છે. રાજસ્થાનના અનેક જિલ્લામાં સ્થળ ત્યાં જળની સ્થિતિ ઊભી થઈ છે. રાજસ્થાનના અજમેરમાં સતત વરસાદના ત્રીજા દિવસે ધોધમાર વરસાદના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે પૂર જેવી સ્થિતિ ઊભી થઈ. શહેરના અન્નાસાગર કેચમેન્ટ વિસ્તારમાં બનેલી વસાહતોમાં પરિસ્થિતિ વધુ ખરાબ છે. ઘણી વસાહતો પાણીમાં ડૂબી ગઈ છે, જ્યાં સેંકડો લોકો પોતાના ઘરોમાં ફસાયેલા છે અને તંત્રની બચાવ કામગીરી યથાવત છે. અજમેર શહેરમાં ચાર સ્થળોએ બચાવ કેન્દ્રો બનાવવામાં આવ્યા છે, જ્યાં લોકોને રોકવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ધોધમાર વરસાદે સમગ્ર રાજસ્થાનમાં ભારે તબાહી મચાવી. જોધપુરના શેરગઢમાં ભારે વરસાદના કારણે ચાલીસ વર્ષ જૂનો ચેકડેમ તૂટતા આસપાસના દસ કિલોમીટરના વિસ્તારોમાં ખેતરોમાં પાણી ફરી વળ્યા. તો અજમેર, પુષ્કર, બુંદી, સવાઈ માધોપુર, પાલી સહિત અનેક શહેરોમાં પૂરની સ્થિતિ છે. નદીઓ, નાળાઓ અને બંધ ઓવરફ્લો થઈ ગયા. ઘણા ગામોનો સંપર્ક કપાઈ ગયો અને ઘરોમાં પાણી ભરાઈ ગયું.
રાજસ્થાનના મોટાભાગના વિસ્તારોમાં મુશળધાર વરસાદના કારણે અહીંની નદીઓ તોફાની બની છે. નદીઓના રૌદ્ર સ્વરૂપે તબાહી મચાવી છે. ટોંક જિલ્લાના બીસલપુર ડેમમાં પાણીની અધધ આવક નોંધાઈ. ડેમની સપાટી ત્રણસો ચૌદ પોઈન્ટ નેવું મીટર પર પહોંચી. આ તરફ બલિયામાં વહેતી ગંગા નદીના જળસ્તરમાં પણ સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે રહેઠાણ વિસ્તારોમાં પૂરના પાણી ઘૂસી રહ્યા છે. પરિસ્થિતિ ત્યાં સુધી વણસી છે કે ઘરમાંથી બહાર નીકળવા માટે બોટનો સહારો લેવો પડી રહ્યો છે. બલિયામાં ગંગા નદી ભયજનક સપાટીથી લગભગ એક મીટર ઉપર વહી રહી છે. શહેરના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રસ્તાઓ પર જાણે નદીઓનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. લોકોને ઘર સુધી પહોંચવા પણ કેડસમાં પાણી વચ્ચેથી પસાર થવું પડી રહ્યું છે. સ્થાનિકોનો આરોપ છે કે પારાવાર મુશ્કેલી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પૂરતી મદદ નથી પહોંચાડવામાં આવી.
पानी बढ़ोतरी पे है और दो चार दिन में लगता है कि ज़्यादा पानी बढ़ चुका है।
लगभग कितने घर होंगे ऐसे जो डूब चुके हैं?
और लगभग पच्चीस तीस घर ऐसे हैं जो कि इधर अभी पानी में, इस बाढ़ के पानी से प्रॉब्लम उठी हुई है।
अच्छा।
ગંગા નદીમાં પૂરની સ્થિતિના કારણે ખેતરોમાં ભારે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. સ્થાનિક અધિકારીઓનું કહેવું છે કે એક બે દિવસમાં પાણીના સ્તરમાં ઘટાડો થઈ શકે છે. અમારો સતત પ્રયાસ છે કે કોઈપણ વ્યક્તિ કે પરિવાર પૂરથી પ્રભાવિત ન થાય.
के लिए हम लगातार सतत प्रयासशील है और हम उन गाँव में भी जा रहे हैं जहाँ जहाँ कटान की या बाढ़ से प्रभावित होने की संभावना है। अभी गंगा का जो जलस्तर है वो स्थिर है। ट्रेंड ये पता चला कि अगले दो से तीन दिनों में घटने की संभावना है, बट हम अलर्ट हैं, हमारी पूरी टीम अलर्ट है, हमारी बाढ़ चौकियाँ एक्टिव हो चुकी हैं और हम लोगों के और स्थानीय जनप्रतिनिधियों के संपर्क में हैं। हमारी पूरी कोशिश है कि किसी का परिवार और कोई व्यक्ति प्रभावित न होने पाए।
રાજસ્થાનના ધનબાદમાં એક કલાકમાં વરસાદે એવી તબાહી મચાવી કે સમગ્ર શહેર પાણીમાં ગરકાવ થઈ ગયું. શહેરના માર્કેટ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં નાળાના પાણી ફરી વળ્યા. વાહનો જળમગ્ન થયા. રસ્તો દરિયો બનતા એમ્બ્યુલન્સ, સ્કૂલ બસ ટ્રાફિકમાં ફસાઈ. ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોને ભારે નુકસાન વેઠવવાનો વારો આવ્યો. ધનબાદનો ડીઆરએમ ચોક, બરટાડ રોડ તળાવમાં ફેરવાઈ ગયા. સ્કૂલના બાળકો જીવના જોખમે રસ્તો પાર કરતા જોવા મળ્યા. એક કલાકમાં વરસાદમાં આખું શહેર પાણી પાણી થઈ ગયું. લોકોને લાખોનું નુકસાન થયું.
बेसमेंट में सर हमारा शॉप है सर। सर सी सी टी वी camera का है सर, कंप्यूटर का है सर, सारा पार्ट्स वगैरह सारा डूब गई है सर।
बेसमेंट में तिवारी मार्केट है बैंक मोड़ में, बेसमेंट में दो को छेदा है पीछे से, जिससे पूरा सड़क का पानी इतना मोटा गिरता है। बिल्डर को आज ये दो साल से वीडियो बना बना के निगम को भी मैंने वीडियो बना के भेजा।
સળગતા પાણી.
રાજસ્થાનના અનેક જિલ્લાઓમાં મેઘરાજા તબાહી મચાવી રહ્યા છે. ટોંક જિલ્લાના પાંત્રીસ ડેમ પૈકી અઢાર ડેમ ઓવરફ્લો થયા. નદીઓ પૂરની સ્થિતિમાં છે. ટોરડી સાગર ડેમમાંથી પાણી છોડાતા માલપુરનો ટોડારાયસિંહ સાથેનો સંપર્ક કપાયો છે. બનાસ નદીમાં પણ પૂરની સ્થિતિના કારણે લોકોને ભારે હાલાકી વેઠવી પડી છે. માલપુરના લામિયા જુનારદાર ગામમાં હોદર નદીના ધસમસતા પ્રવાહમાં ચારે લોકો ફસાયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને એનડીઆરએફની ટીમ દોડી આવી હતી. ફસાયેલા ચાર લોકોને એનડીઆરએફની મદદથી બચાવી લેવાયા.
ટોંક જિલ્લાના માલપુરામાં સતત વરસાદના કારણે પરિસ્થિતિ વધુ વણસી રહી છે. નદીઓ અને નાળાઓ છલકાઈ જવાના કારણે ઘણી જગ્યાએ લોકોની અવરજવર બંધ થઈ રહી છે. માલપુરાથી કેકરી રોડ પર ઇન્દૌલી રાપ્તામાં ભારે પ્રવાહ વહેતો હતો. અહીં એક ટ્રક જોરદાર પ્રવાહમાં ફસાઈ ગયો હતો. માહિતી મળતા જ એસડીઆરએફ ટીમે પાણીમાં ફસાયેલા ડ્રાઈવરને સુરક્ષિત રીતે બચાવી લીધો. જોધપુરના બાલસર વિસ્તારમાં અમૃતનગર ડેમ તૂટવાથી એલર્ટ જાહેર કરાયું છે. અમૃતનગરથી જાટી ભાંડુ સુધી ડેમના પાણી ફરી વળ્યા. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને ભારે નુકસાન થયું. પૂર પ્રભાવિત વિસ્તારોમાં બે ફૂટ સુધી પાણી જોવા મળ્યા. તંત્ર દ્વારા તાત્કાલિક નીચાણવાળા વિસ્તારોને ખાલી કરાવી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. બાલેસરમાં પાણીના પ્રવાહમાં એક બાઇક સવાર તણાયો હતો. જોકે સદનસીબે બાજુમાં પડેલી કારને પકડી લેતા તેનો જીવ બચી ગયો. બુંદી જિલ્લામાં પણ અનરાધાર વરસાદે તબાહી મચાવી. સાવંતગઢના સોરણ ગામમાં તળાવનો પાળો તૂટવાથી આસપાસના ખેતરો જળમગ્ન થયા. ખેતરોમાં ઉભેલો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો. ખેડૂતોની માંગ છે કે સરકાર તેમને તાત્કાલિક સહાય આપે. આ તરફ સવાઈ માધોપુરમાં પણ ભારે વરસાદના કારણે નદી નાળાઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ગામડાઓમાં જવાના રસ્તાઓ પર પાણી ફરી વળતા અનેક ગામડાઓના સંપર્ક કપાયા. મલ્હારના ડુંગર તહસીલ વિસ્તારમાં વહેતી નિગોહ નદીનું જળસ્તર પણ વરસાદના કારણે વધી ગયું. ધસમસતા પ્રવાહ વચ્ચે સ્થાનિકો જીવને જોખમમાં મૂકી રસ્તો પસાર કરતા નજરે પડ્યા. અજમેરના શ્રી મસાનિયા ભૈરવ ધામ ખાતે પણ મુશળધાર વરસાદના કારણે તબાહીના દ્રશ્યો સામે આવ્યા. સરકારી શાળા નજીક બનેલા પુલને પાર કરી નદીનો પ્રવાહ તેજાજી મહારાજ મંદિરની સીડીઓ સુધી પહોંચી ગયો. અહીંની બજારોમાં પાણી ફરી વળ્યા. પાણીનો પ્રવાહ એટલો પ્રચંડ હતો કે શ્રદ્ધાળુઓ માટે બનાવેલા બેરિકેડ પણ તણાઈ ગયા. વીજ થાંભલા ધરાશાયી થયા, પશુઓ પાણીમાં તણાયા. જળપ્રપાતના કારણે સમગ્ર રાજસ્થાનમાં તબાહીનો મંજર જોવા મળ્યો. રાજસ્થાનના અજમેરમાં સતત વરસાદ બાદ બચાવ કામગીરી સાંજ સુધી ચાલુ રહી. વરુણ સાગરથી આવતું પાણી સતત અન્ના સાગર તળાવ સુધી પહોંચી રહ્યું છે, જેના કારણે તળાવ છલકાઈ રહ્યું છે અને ડ્રેનેજના અભાવે ઘણા વિસ્તારો ડૂબી ગયા છે અને ઘરમાં બે થી ચાર ફૂટ પાણી જમા થઈ ગયું છે. શહેરના ઘણા વિસ્તારો જળબંબાકાર છે અને તંત્રએ પણ રાહત અને બચાવ કામગીરી યથાવત રાખી છે. હજુ પણ જો રાજસ્થાનમાં ધોધમાર વરસાદ યથાવત રહેશે તો ભયંકર તબાહીના દ્રશ્યો જોવા મળી શકે છે.
હવે ખેડાથી સમાચાર આવી રહ્યા છે. ખેડાના માતરના ખડિયાળાપુરામાં કેનાલમાં ગાબડું પડ્યું હોવાના અહેવાલ છે. આ કેનાલમાં મોટું ગાબડું પડતા એક હજારથી વધુ વીઘા જમીનમાં પાણી ફરી વળ્યા છે. સિંચાઈ વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં કાર્યવાહી ન કરી હોવાનો ખેડૂતોનો આરોપ છે. સિંચાઈ વિભાગ દ્વારા કેનાલની મરામત ન કરાતા ગાબડું પડ્યું હતું. ડાંગરના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતો ચિંતિત બન્યા છે. માતર તાલુકા પંચાયત સભ્ય ખેડૂતોની વહારે આવ્યા. તાત્કાલિક અસરે ગાબડું પૂરવા અને પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માટે કામગીરી હાથ ધરાઈ. ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે.
વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઉમંગ મારી સાથે ખેડાથી જોડાયા છે. ઉમંગ, વારંવાર કેનાલોમાં ગાબડા પડી રહ્યા છે, કેટલું નુકસાન, ખેડૂતો શું કહી રહ્યા છે?
બિલકુલ પંકજ, ચોક્કસથી માતર તાલુકાનું ખડિયારાપુરા ગામ ને ખડિયારાપુરા ગામમાં ગાબડું પડ્યું. ગાબડા પડવાના કારણે અત્યારે હું જે ખેતરમાં ઊભો છું તે ખેતરમાં અત્યારે સ્ટાર્ટિંગ એટલે કે ખેતરમાં પેસતા જ મારા ઢીચણ સુધીના પાણી અગર ભરાઈ જવા પામ્યા છે. મહત્વની વાત કરું પંકજ, તો એક હજારથી વધુ વિસ્તારની અંદર આ કેનાલનું પાણી ફરી વળ્યું છે. અહીંના ખેડૂતો છે પોતાની આપવીતી જણાવી રહ્યા છે કે તેઓ કહી રહ્યા છે કે આ પાણી ફરી વળવાના કારણે તેમને હજારો રૂપિયાનું નુકસાન થયું છે, કારણ કે આ વર્ષે પંકજ વરસાદ અવિરતપણે વરસતો હતો, તેના કારણે ડાંગરનું ધરું તૈયાર નહોતું થયું અને આ ધરું છે તે વેચાતું લાવવું પડ્યું હતું અને વેચાતું લાવી અને ખેડૂતોએ ડાંગરની રોપણી કરી હતી. અને આ ગઈકાલે જે રાત્રે ગાબડું પડ્યું, ગાબડું પડવાના કારણે પાણી ફરી વળ્યા અને તેના જ કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું. આપણી સાથે કેટલા ખેડૂતો છે તેમની સાથે વાત કરીશું. અત્યારે આપણે ખેતરમાં ઊભા છીએ, કેટલું નુકસાન?
સાતસો થી આઠસો વીઘા નુકસાન છે. મારું નામ વિનુભાઈ બચુભાઈ પરમાર છે. જોરાસીમની કેનાલ જમીન છે, માતર માઇનોર કેનાલ નીકળી છે. એ ગાબડું ઉપર પંદરથી વીસ ફૂટનું, પણ કોઈ તકેદારી લીધી નથી. હજુ કોઈ અધિકારીઓ આવ્યા નથી, ખાલી મીડિયાવાળા સાહેબ એકલા આવ્યા છે. અને એનું વળતર અમને મળે એના માટે અમે આમંત્રણ આપીએ છીએ.
કેટલો ખર્ચો કર્યો હતો વીઘા દીઠ અને કેવી રીતે ડાંગરની રોપણી કરી હતી?
લગભગ દસેકથી પંદર હજાર ખર્ચો થયો છે વીઘા પર. તે અત્યારે ચાર ચાર મેં પાણી ફૂલ ભરી ગયું, ડાંગરો મોટે ભાગે બધી રોપાઈ ગઈ. પૈસા હતા નતા તો ગીરેલા દાગીના મેલી મેલી રોપાઈ છે. તે અત્યારે કોની કન ધરું નથી રહ્યું અને આ પાણી જવાનો અમારે બીજો રસ્તોય નહીં. રાતને દોઢ થી બે વારની વચ્ચે આ કેનાલ તૂટી ગઈ છે અને હજુ અગિયાર વાગવા આવે તો હજુ કોઈ સાહેબો આવ્યા નથી, જોવા નથી આવ્યા કે પાણી તો ચાલુ જ છે કેનાલમાં.
બિલકુલ ચોક્કસથી પંકજ, જે પ્રકારે ખેડૂતો કહી રહ્યા છે કે રાત્રે ગાબડું પડ્યું, હજારો વીઘા ડાંગરમાં પાણી ફરી વળ્યું. અન્ય પણ ખેડૂત છે, કહી શકાય પાણી ફરવા વળવાના કારણે કેટલું નુકસાન થયું હશે? તમારે ખેડૂત તરીકે શું આપવી હતી આપણે?
આપણે લગભગ પંદર વીસ વીઘા મારી જમીન છે એ ગતી રહી છે ત્રણ ભાઈની થઈ, અને વીઘે પંદરથી વીસ હજાર રૂપિયા ખર્ચો થયેલો, ખાતર નાખી દીધું, રોપામણ આપેલું, દોરામણ કરેલું, બધું કરેલું ખર્ચો એટલે વીસ હજાર જેવો અંદાજ થાય છે. અને મારે એકલા ને આખી આઠસોથી આઠસો વીઘાની ચાલી ગઈ છે. બધા ખેડૂતના અત્યારે પાયમાલ થઈ ગયા, કોઈ પાણીનો નિકાલ થાય એવો નથી. પાણીનો નિકાલ કરે એવી અમારી વ્યવસ્થા છે. માગ કરવી હોય તો કરે, પણ દરેક ખેડૂતને જે વળતર આપવું એ આપો. પણ એકવાર પહેલાં પહેલો પ્રશ્ન એ કે આ કેનાલ જે તૂટી એનું પાણીનો નિકાલ કરી આપો અમને. બીજી અગત્યની એ જ અમારી વાત છે.
પંકજ, બિલકુલથી કહી શકાય કે આ જે પાણી છે તેનો કોઈ નિકાલ નથી અને પાણી ફરી વળ્યા છે. ખેડૂતો એક જ માગી રહ્યા છે નિકાલ થાય. અન્ય પણ એક ખેડૂત છે, તાલુકા પંચાયત સભ્ય ભગાભાઈ પણ દોડી આવ્યા હતા. શું આયોજન કર્યું? પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા છે કે કેમ?
હજુ સુધી થઈ નથી. કહેવાનો મતલબ એમને આશ્વાસન આપ્યું છે કે થઈ જશે એવું વાત કરી છે.
કેટલું નુકસાન હશે આ બધું થઈને? આવર એક ખેડૂત દીઠ વીઘા દીઠ કેટલા રૂપિયાનો ડાંગરનો પાક કરવા માટે ખર્ચો કર્યો હતો?
લગભગ બારથી પંદર હજાર રૂપિયાનો વીઘા દીઠ ખર્ચો આવે છે. પચીસો રૂપિયા તો રોપામણ મજૂરો લે છે અને ધરું મળતું નથી, વેચાતું લાઈન લોકો રોપામણી કરી છે. દોરામણ અત્યારે તમે જોવા જાય તો પંદર એક હજાર રૂપિયાનો આશરે ખર્ચો થાય છે વીઘા દીઠ.
બરાબર, પૈસાની પણ તંગી પડતી હોય તેવી વાત પણ કેટલા ખેડૂતો કહી રહ્યા હતા.
પોતાના દાગીના ગીરવો મૂકીને આ બધી ખેતીના ધંધા દર વખત કરતા હોય છે. સિઝન પાકે દાગીના પાછા રિટર્ન કરતા હોય છે. આજે તો સિઝન જ નહીં પાકવાની તો કઈથી દાગીના પાછા આવવાના?
એટલે બિલકુલ પંકજ, કહી શકાય કે આ જે ગાબડું પડ્યું ને આ ગાબડા પડવાના કારણે એના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, કારણ કે પોતાના જે દાગીના હતા તે ગીરે મૂકીને તેઓએ આ ખેતી કરી હતી તેવું પણ કહી રહ્યા છે. મહત્વની બીજી પંકજ વાત કરું તો અહીંયા આગળ જોરાસીમ છે, તેની અંદર એક હજાર વીઘા જમીનનો પાણીનો કોઈ નિકાલ નથી. ગત વર્ષે પણ ચોમાસામાં વધુ વરસાદ પડ્યો ત્યારે પણ આ પ્રકારના પાણી ભરાઈ ગયા હતા અને તે વખતે પણ આ લોકોને ડાંગરનું વ્યાપક નુકસાન થયું હતું. અને આ વખતે પણ ખેડૂતો એક માંગ કરી રહ્યા છે કે ગાબડું વહેલી તકે પૂરે અને આજે પાણી ભરાયું છે તેનો નિકાલ માટે તંત્ર કોઈ વ્યવસ્થા કરે. જી પંકજ.
ઉમંગ, ખાસ ઇજનેર વિભાગ, સિંચાઈ વિભાગ એમાંથી કોઈ આવ્યું છે અથવા એમને કોઈ જાણકારી મળી છે ખરી આ ગાબડાની? એ લોકોએ શું ખાતરી આપી છે?
હા, બિલકુલ ચોક્કસથી પંકજ, સિંચાઈ વિભાગના અધિકારી નાયબ કાર્યપાલ ઇજનેર નીરવ ચાવડા સાથે ન્યૂઝ એટીન ગુજરાતીએ જ્યારે ટેલિફોનિક વાતચીત કરી ત્યારે તેમણે મને જણાવ્યું હતું કે આ ગાબડું તેમને પડ્યું તેની વહેલી સવારે સાત વાગે જાણ થઈ હતી. ગાબડું પડ્યાનું કારણ તેઓ એમ કહી રહ્યા છે કે માટી પાળો પોચો થઈ ગયો હતો.
જી ઉમંગ, હું અહીંયા આપને અહીંયા રોકવા માંગીશ. હાલ આપણી સાથે નીરવ ચાવડા ખુદ જોડાયા છે, નાયબ કાર્યપાલક ઇજનેર છે. નીરવભાઈ, આ ગામની અંદર જે ગાબડું પડ્યું છે કેનાલમાં અને તેના લીધે ઘણા બધા વીઘા જમીનની અંદર પાણી ફરી વળ્યા છે, આપના જાણકારીમાં આવી છે આ માહિતી?
હા, છે જાણકારી માટે.
હા, તો શું પગલાં લેવાઈ રહ્યા છે? ખેડૂતોને તો નુકસાન ગયું છે.
હાલ એટલે હાલ તો કેનાલને બંધ કરી અને પહેલા પ્રાયોરિટી રિસ્ટોરેશન કરવાની. હવે પાછળ તો ત્યાં રોપણી ચાલી રહી છે ડાંગરની, એટલે એને આપણે નહેર ત્યાં ફૂલ કેપેસિટીએ ચલાવતા હતા, એના કારણે બધું ડેમેજ થયેલું છે પારામાં.
હા
પણ પહેલી પ્રાયોરિટી છે કેનાલને બંધ કરીને રિસ્ટોર કરવી છે.
હા,
સેકન્ડ પ્રાયોરિટીમાં આપણે એને સર્વે કરાવીને જે બી નુકસાની થયું છે એને આપણે સર્વે કરાવીશું એને.
અત્યારે ખેડૂતો ગામના કહે છે કે કોઈ વ્યક્તિ કે કોઈ અધિકારી ત્યાં પહોંચ્યું નથી જોવા માટે.
ના ના, એ અધિકારી છે ત્યાં આગળ, પણ પહેલા એનું રિસ્ટોરેશન અત્યારે ચાલી રહ્યું છે કે પહેલા એનું જેસીબી મશીન લઈ અને માટીનો પારો સરખો કરી દઈએ પહેલા એનો, જેથી કરીને પાછળ જે અત્યારે રોપણી ચાલે કે પાણી આપણે પહોંચાડી શકીએ પહેલા પહેલું ત્યાં.
હમ તો અહીંયા જે લોકો કહી રહ્યા છે કે અમને વળતર મળે, વીઘા દીઠ પંદર હજારનું નુકસાન થયું છે, તો આ વળતર મળશે ખરું ખેડૂતોને?
હા, એનું સર્વે કરાવીશું અમે એગ્રીકલ્ચર પાસે, એનું જેવું પાણી ઉતરશે એટલે એનું સર્વે કરાવીશું કે ભાઈ કેટલું નુકસાની થઈ છે.
જી જી ઉમંગ, જે રીતે નીરવ ચાવડા જે છે, ઇજનેર છે, નાયબ ઇજનેર, તેઓ કહી રહ્યા છે કે સર્વે પણ થશે, અત્યારે કેનાલમાં જે ગાબડું પડ્યું છે તેને બંધ કરવાનું કામ ચાલી રહ્યું છે, જ્યારે ખેડૂતો કહે છે કે કોઈ અધિકારી ત્યાં પહોંચ્યું નથી.
બિલકુલ પંકજ, ખેડૂતો આક્ષેપ રહ્યા છે અધિકારી પહોંચ્યા નથી. નીરવ ચાવડા સાથે મારે પણ ટેલિફોનિક વાતચીત થઈ, તેમનું કહેવું હતું કે તે ગાબડું પૂરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. જો કે કહી શકાય કે અત્યારે અહીંયા આગળ તાલુકા પંચાયતના સભ્ય ભગવતસિંહ પણ અહીં આગળ પહોંચ્યા હતા, તેમણે પણ કીધું કે અધિકારી સાથે તેમની ટેલિફોનિક વાત થઈ, પરંતુ ખેડૂતો કહી રહ્યા છે કે ગઈકાલ રાતનું
જી નીરવ, જી જી ઉમંગ, હું આપને અહીંયા રોકવા માંગીશ. નીરવભાઈ ચાવડા અત્યારે આપણી સાથે જોડાયેલા છે ફોનલાઈન પર. ઉમંગ, તમે સીધો એમને સવાલ કરી શકો છો.
નીરવભાઈ, એના લોકો એક પ્રશ્ન કરી રહ્યા છે કે ગઈકાલ રાતનું ગાબડું પડ્યું પરંતુ કોઈ અધિકારીઓ આવ્યા નથી, શું હકીકત?
ના, ત્યાં અધિકારી કારકુન કક્ષાના માણસો છે, એનું ફર્સ્ટ પ્રાયોરિટી છે અને એને રિપેર કરવા માટે એનું બધું મટીરિયલ ભેગા કરી રહ્યા છે કે માટી છે, સિમેન્ટ પરની રેતીની થેલીઓ છે, એની માટે અત્યારે ચાલી રહી છે.
બરાબર. નીરવભાઈ, આપ આપે આ જગ્યાએ વિઝિટ કરી ખરી?
હા, હલો, ના, કારકુન, હા, ત્યાં કારકુને કારકુને સવારમાં જ રિપોર્ટ કરેલો વહેલા અર્લી મોર્નિંગમાં.
આપના કોઈ આપના કોઈ આપના કોઈ એસઓ કે કોઈ વિઝિટ કરી છે ખરી આ જગ્યા પર?
ત્યાં વિઝિટ કરીને એ લોકોએ મને ફોટોગ્રાફી મોકલી છે કે આ રીતની ડેમેજ થયેલું છે.
નીરવભાઈ, આપણા કારકુન કોઈ ખેડૂત સાથે સંપર્કમાં નથી, કારણ કે ખેડૂતો એક જ આક્ષેપ કરી રહ્યા છે કે ગઈકાલ રાતનું ગાબડું પડ્યું, વારંવાર તેમને ફોન કર્યા પરંતુ કોઈ આવ્યું નથી એમ કે છે.
ના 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 મને પત્રકાર થ્રુ આવ્યા છે ફોન, કોઈ ખેડૂતના ડાયરેક્ટ ફોન નથી આવ્યા. ત્યાં સરપંચનો બી ફોન આવ્યો છે મને, ભગવતસિંહ કરીને, એમની એમની સાથે બી મારે વાત થયેલી છે.
અચ્છા, આ કેટલા સમયમાં ગાબડું પુરાવાની તજવીજ હાથ ધરવામાં આવશે નીરવભાઈ?
શું કહ્યું?
આ ગાબડું કેટલા સમયમાં પૂરાશે? એના પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા આપના દ્વારા કરવામાં આવશે ખરી?
ના ના, સાંજ સુધીમાં એનું ગાબડું પુરાઈ જશે, સાંજ સુધીમાં.
સાંજ સુધીમાં ગાબડું પુરાઈ જશે.
જી
ખેડૂતો એવું પણ કહી રહ્યા છે કે અગાઉ પણ આ ગાબડાને લઈને વારંવાર રજૂઆત કરી હતી કારકુનોને, પરંતુ કોઈ કાર્યવાહી નથી. આપનું શું મંતવ્ય?
ના, એવી કોઈ ડાયરેક્ટ કોઈ રજૂઆત મારા થ્રુ નથી આવી કે ભાઈ આવી કોઈ.
જી જી નીરવભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો પણ આભાર અને ઉમંગ, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા બદલ અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે. તો હાલ જે ખડિયાળાપુરા ગામ છે જ્યાં કેનાલમાં ગાબડું પડ્યું છે અને હજારો વીઘા જમીનની અંદર જે પાણી ફરી વળ્યા છે કેનાલના, હાલ જે કાર્યપાલક ઇજનેર છે તેમણે કહ્યું છે કે સાંજ સુધીમાં આ ગાબડું પૂરાઈ જશે. વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક વિરામ માટે. બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ વલસાડ જિલ્લામાં સલામતીના ભાગરૂપે કેટલાક પુલો બંધ કરાયા છે અને યુદ્ધના ધોરણે રિપેરિંગ કાર્ય ચાલી રહ્યું છે. પ્રભારી સચિવે જિલ્લાના કલેક્ટર અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે બેઠક કરી અને કામગીરીની સમીક્ષા કરી. સચિવ રેમ્યા મોહને બંધ કરાયેલા પુલો પર વૈકલ્પિક ડાયવર્ઝનની માહિતી મેળવી જિલ્લામાં માર્ગો અને પુલોનું ઝડપથી રિપેરિંગ કરવા જરૂરી સૂચનો કર્યા. આ સાથે જ રેમ્યા મોહને લીલાપુર પુલની સ્થિતિ પણ જાણી હતી, તે સ્થળની મુલાકાત પણ લીધી. લીલાપુરનો પુલ ભારે વાહનો માટે બંધ કરાયો છે, માત્ર નાના વાહનોને જ આ પુલ પરથી પસાર થવાની પરવાનગી અપાય છે. જામનગરમાં ભારે વરસાદની આગાહી અને માર્ગ મકાન માર્ગ અને બ્રિજની જે ગુણવત્તા છે તેના માટે તંત્રની તૈયારીઓ અંગે જિલ્લાના પ્રભારી સચિવ અનુપમ આનંદના અધ્યક્ષ સ્થાને સમીક્ષા બેઠક મળી. આ બેઠકમાં તેમણે જિલ્લા વહીવટીતંત્ર, નેશનલ હાઈવે ઓથોરિટી, માર્ગ અને મકાન વિભાગ, કોર્પોરેશન અને અન્ય સંબંધિત વિભાગોને રસ્તાઓ અને બ્રિજનું વારંવાર નિરીક્ષણ કરતું રહેવા અને જાળવણીની કામગીરી સતત ચાલુ રાખવા જણાવ્યું. તેમણે જર્જરિત મકાનો કે ખરાબ માર્ગોને લઈને કોઈ નુકસાન કે જાનહાનિ ન થાય તેની વિશેષ કાળજી રાખવા અંગે પણ અનુરોધ કર્યો.
જામનગર જિલ્લાના પ્રભારી સચિવશ્રી દ્વારા આજરોજ જામનગર જિલ્લાની મુલાકાત લેવામાં આવેલી. તમામ અધિકારીઓની સાથે સમીક્ષા બેઠક કરવામાં આવેલી છે. માનનીય પ્રભારી સચિવશ્રી દ્વારા તાજેતરની ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ અને વિશદ ચર્ચા કરવામાં આવી છે. તમામ અધિકારીઓની સમીક્ષા કરવામાં આવી છે. તમામ અધિકારીઓને રોડ, રસ્તા અને પુલોની પરિસ્થિતિ વિશે માહિતી મેળવી અને પોતે જાત મુલાકાત લઈ અને જર્જરિત મકાન, જર્જરિત પુલ અને અન્ય ચોમાસાને લગતી પરિસ્થિતિને ધ્યાને લઈ અને કરવાની થતી કામગીરીની જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે.
રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ફરી દેખાયું રીંછ. જી હા, માઉન્ટ આબુમાં પોતાના પરિવાર સાથે રીંછ ફરવા નીકળ્યું હોય એવા દ્રશ્યો સામે આવ્યા. ઝરમર વરસાદ વચ્ચે રીંછ પોતાના પરિવાર સાથે લટાર મારવા નીકળતું જોવા મળ્યું. આસપાસ તમે જોઈ શકો છો કે મુસાફરો પણ આ રોડ પરથી પસાર થઈ રહ્યા છે અને રસ્તામાં આ જે રીંછ છે એ તેના બે બચ્ચાઓ સાથે જતું જોઈ શકાય છે. એક વરસાદી માહોલ છે, તેમાં આ રીંછ જાણે પરિવારને લઈને લટાર મારવા નીકળ્યું હોય એવા દ્રશ્યો. જોકે પ્રવાસીઓ જે આવી રહ્યા છે તે તેમને જોઈને ખુશ થઈ રહ્યા છે, આનંદિત થઈ રહ્યા છે. આમ પણ માઉન્ટ આબુ એ આ સિઝનમાં સૌથી વધારે પ્રવાસીઓથી ઉભરાતું હિલ સ્ટેશન છે. અહીંયા મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે, ત્યારે રીંછ જે છે એ આ સિઝનમાં પણ સામાન્ય છે જે દેખાતા હોય છે. પોરબંદર શહેરમાં રખડતા ઢોરને પકડવાની કામગીરી ચાલુ છે અને આ કામગીરી દરમિયાન આખલા ઢોર ગાડીને રોકી સાત જેટલા લોકોએ બબાલ કરી દીધી. મનપા દ્વારા ગૌશાળામાં પશુઓને પૂરતી સુવિધા ન મળતી હોવાનો દાવો છે. મનપા કચેરી ખાતે ઉગ્ર રજૂઆતો કરવામાં આવી. સાત વ્યક્તિઓ સામે નામજોગ અને બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ એટ્રોસિટી અને ફરજમાં રૂકાવટ સહિતની ફરિયાદ નોંધવામાં આવી. તો સાત વ્યક્તિ સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોરબંદરમાં આ બનાવ જ્યાં રખડતા ઢોર પકડવાની કામગીરીમાં રૂકાવટ પેદા કરી.
જીવદયા સમિતિ છે એમના જે તમામ જે અગાઉના પ્રશ્નો હતા, જેવા કે ત્યાં ગંદકી હોય તો સાફ કરવી, ત્યાં શેડ બનાવી આપવા, પીવાના પાણીની વ્યવસ્થા ઊભી કરવી, લાઇટની વ્યવસ્થા પૂરતી કરવી, જે કાયમી જે શેડ બનાવો છે એના માટે ટેન્ડર બહાર પાડવું, ડૉક્ટરની વ્યવસ્થા કરવી, આ તમામ જે કામગીરી છે અમે પૂરી કરવામાં આવેલી છે. તેમ છતાં આવી નાની નાની બાબતોમાં એવો અવરોધ ઊભો કરી અને જે કોર્પોરેશનની કામગીરી છે એમાં અડચણ કરી રહ્યા છે.